સાત ઉમેદવારો ચૂંટણી લડશે. છેલ્લી તારીખે કોઈ ફોર્મ પરત ખેંચાયું ન હતું, પરંતુ આ બેઠક માટે દસ લોકોએ અઢાર ફોર્મ ભર્યા, જેમાં ભાજપ કોંગ્રેસના ડમી ફોર્મ રદ કરાયા તો અપક્ષ ઉમેદવાર એફિડેવિટ રજૂ ન કરી શકતા ફોર્મ રદ થયું. ત્યારે ચિત્ર સ્પષ્ટ થઈ જતા હવે કુલ સાત ઉમેદવારો Anand લોકસભાની ચૂંટણી લડશે.
નામાંકન ભરવા માટેની છેલ્લી તારીખ ઓગણીસમી એપ્રિલ સુધી Anand લોકસભા માટે જે માન્ય નોમિનેશન ફોર્મ આવ્યા હતા, તો આપણી પાસે સાત ઉમેદવારોના ફોર્મ માન્ય હતા અને આજ રોજ ત્રણ વાગ્યા વિડ્રોલની જે છેલ્લી તારીખ હતી, તો કોઈ પણ ઉમેદવારથી વિડ્રોલની અરજી આવેલ નથી અને આ ઉપરાંત દરેક સાતે ઉમેદવારોને પ્રતીક ફાળવવામાં આવ્યા છે.
તો જૂનાગઢ લોકસભા બેઠક પર અંતિમ દિવસે કુલ ચાર ઉમેદવારી પત્રો પરત ખેંચાયા.